નેશનલ હાઈવે પરથી લક્ઝરીયસ કારમાંથી રૂપિયા બે પોઈન્ટ બોતેર લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો, કાર ચાલક ફરાર, બે આરોપીની ધરપકડ. વલસાડ સિટી પોલીસે નેશનલ હાઈવે પરથી પ્રોહિબિશન વિરુદ્ધની એક મોટી કાર્યવાહીમાં એક લક્ઝરીયસ કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. જોકે પોલીસના હાથે ઝડપાઈ જવાના ડરે કાર ચાલક કાર મૂકીને ઘટના સ્થળથી ફરાર થઈ ગયો હતો. પોલીસે કુલ સાત લાખ બોતેર હજાર છસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી દારૂ ભરાવનાર બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દમણથી સુરત તરફ લઈ જવાતો હતો દારૂનો જથ્થો. વલસાડ સિટી પોલીસની ટીમે નેશનલ હાઈવે પર સઘન પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન એક શંકાસ્પદ લક્ઝરિયસ કારને રોકવાનો ઇશારો કરતા કાર ચાલક ગભરાઈ ગયો હતો અને વાહન રસ્તા પર મૂકીને અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યો હતો. પોલીસે કારની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની બોટલ કુલ નંગ એક હજાર એકસો ચાર બોટલો મળી આવી હતી, જેની બજાર કિંમત આશરે બે લાખ બોતેર હજાર છસો ચાલીસ આંકવામાં આવી છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલી કારની કિંમત રૂપિયા પાંચ લાખ ગણવામાં આવી છે. આમ પોલીસે દારૂ અને કાર મળી કુલ સાત લાખ બોતેર હજાર છસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે દારૂનો આ જથ્થો દમણથી સુરત તરફ લઈ જવામાં આવી રહ્યો હતો. બે આરોપીઓની ધરપકડ. નાસી છૂટેલા કાર ચાલકની શોધખોળ સાથે પોલીસે દારૂનો જથ્થો મોકલનાર અને ભરાવનાર બે મુખ્ય આરોપીઓની ઓળખ કરીને તેમને ઝડપી પાડ્યા છે. રવિ ઉમેશસિંહ, રહેવાસી કચીગામ, વાપી; પ્રજાનંદ કેશવરાવ સવાઈ, રહેવાસી અંધેરી, કુર્લા, મહારાષ્ટ્ર. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ફરાર કાર ચાલકને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વલસાડ સિટી પોલીસની આ સફળ કામગીરીથી બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
Wana પોતાનું આના જ.
કામ.
હમ.